અને જો આ જેસીબી એક અહીંયા હાલે કે આ છે બ્રેકર અને આવડી આખી જમીન આ રેવલ કરે છે. અને અહીંયા એટલું બધા સાધન પડ્યા છે કે જેસીબી, ટ્રેન, ટ્રેક્ટર, આ બધું જેસીબીમાં હાલે કે ફેરામાં એવી રીતે. અને બસ જો અત્યારમાં હજી પૂગી ગયા છે ને આજ તો બહુ ટાઈટ બહુ જાજી છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને તમારું બધાનું સ્વાગત છે કે અમારા આઠ દિવસ પછીના એક બ્લોગમાં. કે હમણાં હું કામમાં એવી રીતે છે ને તો નવરા ન હોય ને એની હિસાબે એવી રીતે છે. અને ઘરે બધા વિડીયો કાયમ આપણે તો શું બનાવે બેન ને કા બેન?
હમ.
એટલે જો અત્યારે હવે જવાનું છે જેસીબી, અમારા જેસીબી આંકવા. અને થોડાક દી ટ્રેક્ટરમાં હોય, થોડાક દી જેસીબીમાં હોય, એટલે આમાં કામ બધું સારું ને સારું હોય એની હિસાબે થોડોક ટાઈમ નથી મળ્યો. તો હવે વિચાર વિચાર કરી કે ડેઈલી આપણે તોય કાયમ મેકવાનું ચાલુ કરવું છે. જો આપણે વિચારી કે બેન ટ્રાય કરે કા બેન, બેન એમ બધા એટલે ટૂંકમાં આખું ઘર આમ ટ્રાય કરશે કે વિડીયો બધા બનાવી રાખીએ એટલે. અને મારે જવાનું છે અત્યારમાં જેસીબીમાં. અને આજ તો ટાઈટ બહુ છે કા બેન?
હા, બહુ હે.
અને બેન બનાવે છે ચા, મારો ચા જો ભરાઈ ગયો છે. મારે જવાનું છે અત્યારે જેસીબી આખો, એટલે બસ બાયણે ગાડી આવી ગઈ છે. અત્યારે તૈયાર થઈ ગયો છું, ચા પી લઉં, ચા પીને નીકળવાનું છે જેસીબી. તો હાલો ચા પી લઈ. તો ફેમિલી જો આપણે આવી ગયા છીએ જેસીબી અને અહીંયા બધી આખી આખી જમીન રેવલનું કામ હાલે છે ને એટલે એ જગ્યાએ આવ્યા છીએ. અને જો આ જેસીબી એક અહીંયા હાલે કે આ છે બ્રેકર અને આવડી આખી જમીન આ રેવલ કરે છે. અને સામે એક બીજું ટ્રેક્ટર હાલે છે, એ રેવલમાં હાલે છે કે રેવલિંગ કરે છે આ જમીનનું બધું કમ્પ્લીટ. અને અહીંયા એટલું બધા સાધન પડ્યા છે કે જેસીબી, ટ્રેન, ટ્રેક્ટર, આ બધું જેસીબીમાં હાલે કે ફેરામાં એવી રીતે. અને બસ જો અત્યારમાં હજી પૂગી ગયા છે ને આજ તો બહુ ટાઈટ બહુ જાજી છે. જેસીબી જાય અને જેસીબી જઈને તમને બતાવી કે જેસીબી અંદર કેવી મજા આવે એવું છે. ફેમિલી જો હવે હેને ઘડીક વાર તાપવા બેસી ગયા હતા અને તાપી લીધું ને બસ જો હવે હેને જેસીબીમાં ચડવાનું છે. અને આ છે જેસીબીની ચાવી. જો આવી જેસીબીની ચાવી છે અને આ જેસીબીની ચાવી આ ચાવી હોય ને તો જ આના લોક ખુલે, બાકી લોક ખુલે નહીં.
તો બસ જો જેસીબી ની અંદર જાય, જેસીબી ની અંદર આવી ગયા છીએ. અને અહીંયા તો બહુ મસ્ત આમ જમાવટ બનાવી લીધું છે કે થોડાક દી આપણે તો થોડાક દી જ હાંકવાનું હોય, પાછું આપણે ઘરનું ટ્રેક્ટર છે એટલે પછી કંઈ ઝાઝું તો કંઈ કામ ન કરવાનું હોય કે આવી રીતે આમ છે. પછી ઘરના ટ્રેક્ટરમાં હોતે થોડુંક ધ્યાન દેવાનું હોય, એટલે એ બધું છે. અને અત્યારમાં જોવા આવી ગયા છીએ જેસીબી ની અંદર. અને આ છે જેસીબી, જો આ નવું મોડલ છે જેસીબી નું અને બહુ મસ્ત મજા આવે જેસીબી. મને તો કહું ને તો આ નવું મોડલ છે, આ જેસીબીમાં જ બહુ મજા આવે કે આપણે આ જેસીબી પોરે આપ્યું હતું અને ઓન હોતે અત્યારે આવી ગયા છીએ. તો બસ જો હવે જેસીબી ચાલુ કરવાનું છે. હવે ચાલુ કરવા ટાઈમે તમને બધાને મળીએ. પેલા બાયણે બધું કાઢી આને કે બાયણે હાંકવાનું છે, અહીંયા અંદર નથી હાંકવાનું, એટલે બાયણે જવાનું છે. તો બસ બધા બન્યા રહ્યો અને હવે જાય અને બાયણે લઈને. તો ભાઈ જેસીબી ચાલુ કરી દીધું છે અને વાજિદભાઈ આપણે આવી ગયા છે કે વાજિદભાઈને જવાનું છે ઓલા જેસીબી. અને આ ભાઈ ગાડી વસર રાખી હતી ને એટલે ગાડી હવે સાઈડમાં લે છે. તો શું કે વાજિદભાઈ?
બઢિયા ભાઈ, સપોર્ટ કરો ભાઈ,
એમ ને? તો બસ અને હા સપોર્ટ કરો. અને આપણે હજારમાં ખાલી આપણે ત્રીસ ઘટે છે અને આ ભાઈને હોતે થોડોક સપોર્ટ કરો, વાજિદભાઈને હોતે થોડાક જ ઘટે, વધારે તો નથી ઘટતા. બે ભાઈઓને હજાર સબસ્ક્રાઈબર નો ગોલ છે કે હજાર સબસ્ક્રાઈબર તમારે કરાવવાના છે. તો બસ બધા કન્ટિન્યુ હે ને બધા બન્યા રહેજો આજના વિડીયોમાં અને બધાને બહુ મજા આવવાની છે કે આ જેસીબી ના ઓલા જેસીબી ના બે ના વિડીયો હે ને મસ્ત આવશે. તો બધા જોવાનું ભૂલતા નહીં અને કન્ટિન્યુ બધા બન્યા જ રહ્યો.
તો ફેમિલી અત્યારે જો લોડર નું કામ હાલે છે અને પાણા આવડા પાણા દેખાય, પાણા આપણે ભરી આની અંદર નાખવાના. થોડું ઘણું લોડર મારવાનું, થોડું ઘણું લોડર મારી દઈ. ફેમિલી જો આપણે એને થઈ ગયા છે અને વાગી ગયા છે એક, અને અત્યારે હવે બસ જો બપોરા કરવા બેવાનું છે. અને અમારે એક ટ્રેક્ટરના એક ડ્રાઈવર એક ભાઈ છે ને ટિફિન લેવા કયું ના ગયા હતા, અગિયાર વાગ્યાના ગયા હતા ને એ ભાઈ હજી એક વાગે આવ્યા છે, હજી એક ની માથે થઈ ગયું હોય છે. એ ભાઈ અત્યારે ઠેઠ આવ્યા. એ ભાઈ ટિફિન લઈને અત્યારે બહુ મોડું કરી દીધું. એક તો અત્યારે જો ભૂખ લાગી ગઈ હોય અને આને મોડું કરી દીધું. આ ભાઈ એટલે ભૂખ લાગી ગઈ હોય ને તમને ખબર ન પડે, મોડું કરી દો.
મોડું થઈ જાય કઈ.
જો એ ભાઈ એમ કે છે કંઈક મોડું થઈ ગયું. હવે બસ જો બપોરા કરવા બેસવાનું છે. ટિફિન આવી ગયા છે અમારા. ચાલો હવે બપોરામાં જમવામાં શું છે એ તો કઈ ખબર નથી, પણ તમે બધા જોઈનાર રહ્યો, તમને બધાને ખબર પડશે કે બપોરના જમવામાં શું છે. તો હાથ ધોવાના છે, હાથ ધોઈ નાખીને પછી બેસી જાય જમવા. તો ફેમિલી જો જમવા બેસી ગયા છીએ અને જમવામાં આજ તો બપોરામાં છે અત્યારે ભીંડાનું શાક છે, ભૂંગળા મોકલાવ્યા છે, બટાટાની ચિપ્સ, મરચા, ડુંગળી, લીંબુ, રોટલી, દહીં અને છાશ ને પાણી. બસ જો બપોરા કરવામાં બહુ મસ્તનું જમવાનું આવી ગયું છે, તો મસ્તની રીતે જમી લઈ હવે. ફેમિલી જો જમી કરી લીધું છે, જમી કરી લીધું ને હવે જમીન અત્યારે આવી ગયા છે પાછા બપોરા કરીને. અત્યારે જેસીબી પાછા આવ્યા છે કે જો કે ઘાયા ઘા તો ચાલુ નથી કરવાનું. અમારે જે જેસીબી ના શેઠ રહ્યા ને વિહાભાઈ, એ વિહાભાઈ અત્યારે આવી ગયા છે. તે ઘડીક વાર મશીન હાંકતા હતા કે જેસીબી હાંકતા હતા કે આવડો ખાડો અહીંયા થોડોક પાણા વાળું ને એવું હતું, એટલે એ ખોદતા હતા ને એવું બધું હતું. બસ જો હવે અત્યારે તો હજી તો વાર છે, હવે ચાલુ કરશે બે વાગે અને ત્યાં સુધી હવે આરામ કરશે ઘડીક વાર. તો બસ બધા કન્ટિન્યુ આજ તો બધા બન્યા જ રહેજો હજી.
ફેમિલી જો બસ હવે ડ્રાઈવર અહીંયા આવી ગયો કે ડ્રાઈવર આવવાનો હતો ત્યાં સુધી આપણે હાંકવાનો હતો. બસ હવે ભાગવાનું છે ઘરે કે આપણે મારે જવાનું છે રોટાવેટર રાખવા, તો રોટાવેટરનું કામ આવી ગયું છે એના માટે. તો બસ હવે ઘરે જાય અને આ બધા તો હાંકવાના જ છે.
હમ
તમે હાંકવાનું, તમારે તો હાંકવાનું જ છે.
તમારે રાખવાનું હોય, તમારે ઘરે જવાનું.
હા, રોકાવું તો આપણે નથી ભાવે હે ને, રોકાઈ જાય ભાવ ને હાંકવાનું છે ને ટ્રેક્ટર, એટલે પછી વયું જવું છે.
રોકાઈ જાવ.
એટલે આપણે બધે ઘરનું ટ્રેક્ટર છે એટલે પછી હાંકવા જવું પડે. તો બસ આવું ભાગવાનું છે ઘરે, રોટાવેટર હાંકવા જવાનું છે ને એવું બધું છે. તો હાલો ભાગી ઘરે. તો ફેમિલી જોવો હવે હે ને, કાલ તો ઠેઠ સાંજે હું પાછો આવી ગયો હતો ને ઘરે આવીને રોટાવેટર રાખવા આવી ગયો હતો ને પછી તો ઠેઠ મોડો મોડો આવ્યો ને તે બહુ મોડું થઈ ગયું. અને પછી સાંજે નીંદર એવી ઘા કરતી હતી કે નીંદર આવતી હતી, બહુ ઠકાઈ ગયું હતું, એટલે પછી સૂઈ ગયો. અને કાંઈ વિડીયો સાંજે એડિટિંગ થયો નહીં ને આપણે કાંઈ મેકી ન થઈ ગયા ને એવું બધું હતું. તો બસ હવે હે ને આજે આપણે અત્યારે પૂરો કરી દેવાનો છે અને એવું બધું છે. બીજું તો શું કરવું, ઠકાઈ ગયું હતું, નીંદર સડી ગઈ એટલે એવું કંઈ ન થયું, એડિટ કરવાનો ટાઈમ ન આવ્યો, ન મેકાણો. એટલે બસ તો આ વિડીયો બસ અહીંયા સુધી જ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશી પાછા આપણે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી અને હજાર સબસ્ક્રાઈબર કરાવી દેજો. Bye bye.